જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી એવો હંધેથી પહેલાં તમારા પર પૂગી જાય. તો જો અત્યારે આવી ગયા છે ચા બનાવવા, 3:30, 3:30, 3:15 થઈ ગઈ છે અને આજે છે આપણે ડુંગળીમાં દાળિયા. તો અમે છે બધા દાળિયા, તમે જોઈ શકો છો. તો 17 કે દાળિયા છે ને તો 10 હરિયા કે માલે છે, 10 11. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. છેલ્લે મારે ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો અહીં આપણે ડબલું લઈને આવી ગયા છીએ, આગળ ચા બનાવવાનો છે તે. તો મારા મહા બનાવશે ચા. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો આ હાલો પછી મળીએ. તો જો બધાને ચા પાઈ દઈ દાળિયાની. તો જો ઓલી આ છેલ્લી છેલ્લી જ કટકી છે. હાલો પછી મળીએ.